છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી સાબરકાંઠા જિલ્લાના આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ઈડર ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે કરાઈ હતી. અધ્યક્ષશ્રીએ ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી પરેડનું નિરીક્ષણ કરી નાગરિકોને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં મોટી સંખ્યામાં સ્થાનિકો સહભાગી બન્યા હતા. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે પરેડ કમાન્ડરના નેતૃત્વમાં police platoon, home guard platoon, ગ્રામ રક્ષક દળ, જુનિયર સિનિયર એનસીસી, અશ્વદળ તેમજ પોલીસ બેન્ડની ટીમોએ શાનદાર પરેડમાં ભાગ લઈ રાષ્ટ્રધ્વજની સલામી આપી હતી. જ્યારે જિલ્લાની વિવિધ શાળાના બાળકો દ્વારા દેશભક્તિ ગીત, યોગાસન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા. આ પ્રસંગે જિલ્લા ખેતીવાડી વિભાગ, જિલ્લા શિક્ષણાધિકારી, ગ્રામ વિકાસ એજન્સી, ઉર્જા વિભાગ, પાણી પુરવઠા, વન વિભાગ અને આદિવાસી જાતિ વિભાગ સહિતના વિભાગો દ્વારા વિવિધ થીમ ઉપર ટેબ્લો રજૂ કરવામાં આવ્યા હતા. જિલ્લામાં ઉત્કૃષ્ટ કામગીરી કરનારને અધ્યક્ષશ્રીના હસ્તે એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ બાદ મહાનુભાવોએ વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો હતો. આ પ્રસંગે સાંસદ શ્રી શોભનાબેન બારૈયા, ઈડર ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા, હિંમતનગર ધારાસભ્ય શ્રી વીડી ઝાલા, જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર રતન કંવર ગઢવી ચારણ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ સહિતના વિવિધ પદાધિકારીઓ, અધિકારીશ્રીઓ, વિદ્યાર્થીઓ અને જિલ્લાના નાગરિકો ઉત્સાહભેર જોડાયા હતા. અહેવાલ સંજય નાયક.